અમને વિવાહ અદરે સંજય, અમને કે ચેહરમાં આબરૂ નહીં રે, ચેહરમાં આબરૂ નહીં રે. મેં ચમ કે આપણું જોન બાચી, મોમેરું બાચી, હોમાવાળા ઘેર જોન આવી હતી, આપણા ઘેર જમીજી, આપણા ઘેર મોહનથાળ પતી જો. ચેહરમાં કદાચ બીજી વસ્તુ તો બની જાય પણ મોહનથાળ ફેર બને નહીં. આન હું ગોડી માતા એવું બોલી કે કેટલો મોહનથાળ છે લ્યા, કે અડધું પતરાળું વધ્યું છે, ધણી સાક્ષી છે, એનું ગોમ વિક્રમ સાક્ષી છે. અને એવું બોલી કે તારા ઘેર ફાટી ગયેલો રૂમાલ પડ્યો છે કે ના, ચેહરમાં વિવાહ છે તો રૂમાલ તો નવા લાયા છીએ. મેં કીધું એ રૂમાલ ઉપર ઢોક અને બાજુમાં પોચ અગરબત્તી ચાલુ કર, તારામાં તાકાત હોય ને એટલો મોહનથાળ કાઢજે, ખાલી એ રૂમાલ ઉપરથી લેતો ને, તારામાં તાકાત હોય એટલો માંથી મોહનથાળ કાઢ ને તારી આબરૂ જાય તો મારા ચેહરના નામનું ખાડું પસાડજે. એ દાડો સંજય કેટલું મોડા જમીન ગયું ભાઈ? બે જોનો મોમેરું અને બધોના ડબ્બા ભરી આલ્યા. ગામમાં ગલડી બબે બબે ઢેપા વેચ્યો તોય રાતી 10 વાગે એટલે દરબાર એવું બોલે કે ચેહરમાં મોહનથાળ નહીં પતતો. અને હું પળિયતના મકવાણાની માતાઓ બોલી કે ઉપરથી લઈ લઈને મેં પોચટ ઢેપો વધ્યો છે. હું ભીખા નાયણની નાયણ મેહોણની માતા છું. પેલી ઠોકરે નાખેલું મારું નામ દેરું ને દળી પડી મેદાનમાં ખેલાઈના બાપની કોઈની થી નહીં, કોઈની થવું નહીં, થી નહીં કોઈની.